નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસ વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પિચોતેરથી બારસો ને સાઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પાંત્રીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પાંસઠથી તેરસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી એક હજાર ને વીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને બાર રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી બારસો ને સોળ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અઠ્ઠાવીસથી અગિયારસો ને બાવન રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો અગિયારથી બારસો ને એકોતેર રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો બારથી બારસો ને સોળ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને દસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો દસથી તેરસો ને આડત્રીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો સત્તરથી બારસો ને એકવીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પાંચ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકોતેરથી તેરસો ને એકાણું રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સિત્તેરથી તેરસો ને ચાલીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી એક હજાર ને ચાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પચાસ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકસાઠથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી બારસો ને છેતાલીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને એકોતેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી બારસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને સિત્તાવીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી બારસો ને ચોત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છપ્પન રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકતાલીસથી ચૌદસો ને એક્યાસી રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને ત્રીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી બારસો ને છોતેર રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.